તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
દાદાજી, એ દાદાજી,
હા, રમતું આય.
ટ્રેક્ટર હદાવો છે કલ્ટીન બલટી એમ ને?
ઊભો તા શું કરે હવે, આ સીઝન આવી છે ને.
ચીબા જવાનું છે?
હે?
ચીબા જવાનું છે?
હાલ તો સપનો નવો ઘટાયો છે એટલે બદલાવા રહ્યા.
એવું?
ઓવે.
આપણે શેડું હતું ને તાર?
ચી, આ પેલા ટેબા વાળા?
અને ટેબા વાળા ઊંચાડું રહ્યું.
તો શેરિયાલ છે ને, તો ના પાડા.
એટલે હાલ જ છેડવાનું છે મારા પાસે. શું આ ભરત ભરત થાય પછી મન મારે ના મજા આવે એમ.
અને પૈસાનું?
પૈસાનું તો હાલ છે અમે.
તો ચારે હાલશો?
અને ટૂંકે ટૂંકે નહીં મજા આવે. એક કામ કરો ને, અખાત્રી બોધી નાખો, તમારે ભેગો હિસાબે આવે ને તમારે કોમ થઈ જાય.
એટલે આ ભાઈ, આ પોણીથી નહીં હટતું, પણ તમે ચેરા ડખા કરો તો મારે શું કરવાનું?
હા, પણ પેલું બધું ભેગું સીઝન આવે ને મારે ભેગા હાલ દેતા ફાવે એક હોમ ટાઈમ.
ઓનો હપ્તો આવે હર્યો.
હા, તે તેમાં તો કહું છું કે બધા ભેગા હાલું એટલે તમારે હપ્તો ભરાઈ જાય એમ, કોમ થાય તમારું.
સારું, તો કેટલા વીઘા હે?
વીઘામ તો ગણો ને 3 વીઘા જેવું છે, નહીં લોબુ.
સારું હેડ, આ સપલા ફિટ કરી અને પછી મેલું ટ્રેક્ટર.
એટલે તમે આવો હો કે આવે?
ના ભાઈ, આવે.
ડ્રાઈવર આવે? હા, તે કશું વાંધો નહીં હો.
હોવે, ડ્રાઈવર આવે. હો.
એ હારું, અને ખટકે મિલ ગયું હોય એટલે મારે એટલું કોમ થઈ જાય.
હા, આવે આવે.
એ હારું.
લે લે હવે, અને કાળજી રાખી નાખો. હું આ 2 રૂપિયાની વસ્તુ નહીં. આ બુડા હમણાં પેલું બૂટ ને બૂટ ઢીલું કરી નાખ્યું તે. લ્યો, ભિખારી કરવા ધંધા કરશો નહીં.
અને દાદાએ હું ડાયરેક્ટ ખેતર જ છું હો.
હા. એ હારું, વધારે ના આવે.
જોયું હે ને ખેતર?
હે?
જોયું હે ને?
હવે એટલે પાડ્યું છે ને રમતું છે તાર પેલું ઉસાળું ટેબા વાળું.
એ હારું, અહીંયા આવજો ડાયરેક્ટ.
જાવ દે તારી હેઠ.
રમતુ કાકો, એ રમતુ કાકા
આઈ ગયા એમ ને?
આઈ ગયા.
સારું કર્યું લો. ચમ મોડા મોડા આયા? કીધું તું તરત ને તરત.
આ સપલા નતા બદલાવતા? સપલા બદલાય ને
સપલા બદલાવતા તેમ ને? આ ઈ સારું કર્યું કર્યું.
ઉખડી નાખવા
હવે આ એક શેડું તો કરી નાખ્યું બરાબર, પેલા ટ્રેક્ટર વાળા પણ ઈરો મને પસંદ ના આવ્યો.
બહુ ખોટ મોટા ભાઈ.
હા, એટલે હાંકતો નતો બરાબર, એટલે જ એના માટે આ તમને લાયા છે બરાબર. ના સમજમાં લઈને આયા હોવ.
અસલ તો હે.
હવે ખપાટ જેવો હે, ઓના ઉપર આ ચેક ના ઊંઝાડીને માથા હાચ્યો હોય ને તો એનો બાલે માથામાંથી ના હાલે એવો હમાલ લઈને આયા તમે.
દાદુ પાપા કંજૂસ વેળા કરે ને થોડા.
હમ?
દાદુ પા પગાર જ આપતા નહીં.
હવે શેઠ છે તમારે ઈ રે, એવું ના બોલાય તમારે. ઈ તમારે તો હાકે એમ હાચે જ આવવાનું હોય. હોય.
હમાર ન ખાવા ના પડે.
એક કામ કરતો થોડુંક હાલ હું ચેક કરું આમ જેવો હમાર છે, આમ ખોટ ભાગે કે નહીં ભાગતા. પૈસા લેવા ટોણે એમ નહીં કહો કે મારા ઓછા જોવે છે. એ વખતે કે હોય એટલા જ વધારે બાજુ. હવે આગી પતાવી દીધું?
પટાઈ દીધું.
આમ સારું પતાવ્યું, કમ્પ્લીટ કર્યું હોય ને?
જોઈ લો, તમે જોઈ લો. 1 કલાક ને 10 મિનિટ થઈ.
તો કોમ તો સારું છે.
1 કલાક ને 10 મિનિટ.
હા, એ તો જી થયું હોય 1 કલાક ને 10 મિનિટ આમ કમ્પ્લીટ ટાઈમ જોયો હતો ને?
Complete complete.
હા, એ તો મેં જોયેલો છે. આ લખાઈ દીધું જીવ હોય હો.
જોયો તો ને? સારું.
હા, ચા પાણી કરવા છે?
ના ના, હજુ જવાનું બીજે.
એ હા. હા, એ તો વાંધો નહીં, ઘરે આવો એટલે કરી લઈએ તો. કલ્ટી ઉપર કલ્ટી એટલે ઓ ડ્રાઈવર છે શું છે બધું?
હાસો હાસો ભાઈ, ટ્રેક્ટર હાસો.
હવે દાદુ પાપા, દાદુ ભાવે પગાર નહીં કરો, ચાર સડ્યા હવે તો.
ઓવે મફત નહીં આવતું ભાઈ. પગાર એટલે ઉઘરણી જ પટવા દે એમને. ચો પગાર આલું તને? પગાર કરો પગાર કરો.
ફોન કરો કે તાર પૈસા વાળા લેવા.
એમ નહીં, ચાર પગાર ચડ્યા હે તો તું અત્યારે ઘડી બધું અડાડતો હતો.
હા, એમ તો છોકરો નોકરી જાય છે.
એટલે એમ કે તું ડીઝલમાં ઠોકારે છે.
ના ના, એવું લાગુ હું
હવે તો અત્યારે તો ચા મેં કોઈના અંદર પેસી નીકળ્યા.
એવું કોઈનું ખોટું નહીં કરવાનું.
ખાતરી આવી છે, હવે પગાર તો કરવો પડશે ને તાર. રમતુને ફોન કરાવ દે, રમતુનો હિસાબ બધો બાચી. પૈસા નોમ લેતો ને કોમ કરાવે તો ઘડી કોમ કરે કરે મારા બેટા પછી લમણો વાળતા નહીં અને પૈસા નોમ લે એટલે તો ફોન જ ના ઉપાડો, પછી નોમ લે એનું પૈસાનું.
છેડાવું એટલે સારું લગાડે નહીં રે.
બધા બધા અત્યારે એ વાત થઈ ગયા હે. ફોન ઉપાડે સારી વાત છે ને. હલો હલો, લા રમતો દાદુજી બોલું. શું હવે આ ખાતરી હે હિસાબનું શું કરો હો? અરે તમારે ગમે એના લગ્ન હોય, મારે શું જોવાનું? આ હિસાબ અખાતરી જતી રે પછી તમારે હિસાબ તો આલવો પડે કે નહીં? અમારે કોઈ પોણી નહીં હટતું ના ડ્રાઈવરને પગાર આલવાનો હે. હારું તું ઓય મને રૂબરૂ આઈને મળી જાય. એ મોડા બોડા ના ચાલે, તું હાલ આય. જરૂર હે, મારે પૈસાની જરૂર હે, તું આવે. મારા ટ્રેક્ટરના હપ્તા બધું સડ્યું હે. ઓય ખેંકાઈ જાય તમારા મન તમારા ઘરના મોણીને મેં વળી તમારા અખાત્રીનો વાયદો કર્યો હોય અને આરે મારા બેટા વાયદા પર વાયદા વાયદા પર વાયદા કરે જાય રે. હજુ હવે લગ્નનો મોહલું કાઢો રહ્યા. સારું આવ્યું તું આ કને હોદ ના નહીં, અત્યારે આવીને કોમ હે બુડા. સારું આય.
શું કીધું?
આવું છે એમ કીધું છે, પણ પાછું જુઠ્ઠો જબર છે.
ગપેશ પા બહુ હે.
ઓય હારો ને વાંધો ને, તું હવે હરકું બરકું સાફ કર અને ચો જવાનું હોય હાકવા.
કોઈ કીધું નહીં ને તમને તો?
મને કોઈ નહીં કહેવાય, તને કોઈ કીધું નહીં ને?
કોઈ નહીં.
તો સો પડ્યું હોય, આપણે પડ્યું રહે ને તો કશું તો કોઈ કંઈ બળવાનું નહીં, પણ હપ્તા ભરવા પડશે હો. હવે હું એને હવે હારે રમતો આવ્યો તો સારું હતું. હવે હટ. એટલે આ બધું સાફ સફાઈ કરતો નહીં ને આ બધું મચ્યું હોય. એટલે ડ્રાઈવર.
હા.
કમાય પગાર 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 કરે, આમાં ધોન તો હાલતો નહીં તું.
પેલી પ્લેટો બદલે, આ પ્લેટો બદલાવાની હતી, એક તૂટી ગઈ હતી ને,
હા તો બદલાઈ નાખો, શું છે હવે?
બદલાઈ નાખ.
ધોન આલો, ધોન આલો, નવરા પગાર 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 પગાર.
હા, હમણાં નાચ્યું ને એટલે બહુ સેપટ ચડી ગઈ.
હા પણ એ બધું તારે ઓર રાખવી પડે. વાત કરે હતી.
દાદા, આ ચાલુ કરજો રોટાવેટર, હેડજો ફટાફટ જોડજો.
તું એકદમ ના પૈસા આલવાનું કર આમ રોટાવેટર.
એટલે આ ખોટાળા પર ચેવા કરીને મિલ્યા હે. આ તો હું ચીરથી ગયો ખેતરમાં ફર્યો તને ખબર પડી ગઈ કે રોટાવેટર મારું પડશે.
તે તમારા ખેતર ફોડા ફોડી માં કાંઠા.
આપા લઈ લો ને હેડજો, એટલું કરી દેજો.
ના કશું નહીં, પૈસા આલો, હિસાબ આલવાનું કર, બીજી વાત જવા દે.
ક્યાં પૈસા?
અરે આ થઈ ગયું કે અખાત્રી આવી જઈએ.
હા એટલે પૈસા તો ચોય નહીં થાય અમે.
સીઝન પૂરી, પૈસા આલવાનું કરો. આ મફત તો પોણી નહીં હેડતું.
એટલે આ દાદી, આ તો તમે ફોન કર્યો ને એટલે હું ફટાફટ ઉતાવળમાં આવેલો છું. અહીંયા પેલા બાતલબાન છોકરાને અહીંયા પૂંખવાનું ચાલુ છે, લગન છે.
અરે તારે લગન હોય કે ગમે હોય, મને પૈસાની સગવડ કરી આલ, બીજી વાત જવા દે.
જાણે એના જમણવારમાં પૂરું બેહવાનું કર્યું મહેમાન હંગાત ને તમે ફોન કર્યો થોડી નું આયા.
ઈ તારે બાતલ બા હોય કે તેલ લેવા ગયા જી હોય, તું મારે કરી આલ સેટિંગ પૈસાનું.
એટલે આ પૈસા તો અમે
મારે તો આજ હપ્તો ભરવાનો હોય ને ઓને પગાર આલવાનો હોય. પૂછ
પણ કને આલ્યા ને તમે રહી ગયા એમ કહું પૈસા.
પગાર લેવા ચાર સડ્યા પગાર.
કોને ચાર પગાર સડ્યા હે.
આ મમ્મી યાડ્યું જાય તો આ અડી.
લુકડા લાવવાના વિવાહ હે અમારે.
ઓય તમારે એકલા વિવાહ નહીં,
એટલે નહીં તમે લુગડા વગર રવડતા, લુગડા છે ને
કશું નહીં ભાઈ. રમતું પૈસાની સગવડ કર, બીજી વાત જવા દે.
વિવમ બહુ કયો એવા ઠાઠ ઝઘારા ના મારવાના હોય.
તું પૈસાની સગવડ કર, બીજી વાત જવા દે.
શું એટલે પૈસા તો કરશે મમ્મી.
12 મહિનામાં એક દનનું આવે હે.
એમ કરશે કરશે નહીં એમ તો તે અખાત્રીની સીઝનનો વાયદો કર્યો તો ચા મૂળ રૂપિયો આલ્યો હે પણ તો પછા
આ વિવાહ માથે આવીને પાસે એટલે ચો આપણે એમ કીધું ના પાડી, હાલવાના છે ને પૈસા તો
હાલવાના હાલવાના 50 હાલવાના હે,
એ તો હાલ દી. હા આ વિવાહ આયા હાલ બે ત્રણ ટોણા જબર પ્રસંગ છે મોટા તાણે.
ઈ ના ચાલે. મારે પૈસા જોવે, બીજી વાત જવા દે.
એટલે અહીંયા ટેકો કરવાનો હતો. પેલા બાતલબાએ કીધું કે થોડોક આમ ટેકો કરજો એમ.
થોડા હોય ને તો બરાબર હે ભાઈ. 90,000 રૂપિયા હે, 90-92 હજાર રૂપિયા
એટલે હાલ છે એમ તો લખેલું જ છે ને ચોપડામાં જીવું આપણે ક્યાં ના પાડી દીધી.
હાલશે હાલશે, એમ હાલશે, એમ ના ચાલે.
જોઈને આ લીધી. હા એટલું કરી આલજો મને ટોપું, એટલું રોટાવેટર મારી દીજો હજુ.
મારા તો પૈસા આજે જ જોવે. હા, એ રોટાવેટર તો વાત નહીં કરે, આ પૈસા હાલવાની વાત કર, પછી બીજી બધી વાત.
પ્લેટ તૂટી ગઈ હે. પ્લેટ અંદર આવે ને તૂટી ગઈ.
તમે ચો હાજા છો, તમે તૂટી ગયેલા છો ને, પ્લેટ તૂટી ગઈ, પ્લેટ તૂટી ગઈ. જોઈને
તું પૈસા લા દે પેલે તો પ્લેટ ના ખાબી અમાર.
હાજર છીએ ને
એટલે હાલ છે દાદા, શું તમે પૈસા પૈસા પૈસા.
ના એમ ના ચાલે ભાઈ.
એટલે પૂછો ગોમમાં કના રાશ્યા હે?
અરે કોઈને ના રાશા, કોઈ મારા રાશા હે ને, કના રાશા હે.
બહુ શેઠિયા ખતરનાક છે હો તમારે.
હાલવાના.
એટલે આ વળી શાક એટલે કરતા કેટલી ગરમ થાય છે, તરત આઈ ગયા દંડુ લઈને.
ઈ ગરમ જ રાખવા અમે.
તમને બરાબર જ છે આવા માણસો તો.
એટલે હાલવાના છે તમારે, લુગડા લાવવાના છે. હું મેલો તું.
બ્રેડ લખાવાની.
લા, તારા જેવો લબાડી કોઈ નહીં આખા ગામમાં.
મેલો તું કઈ ઓમી હાલવાના દાદી કયો રાશ્યા પૈસા આપડી કશું રાશ્યા નહીં.
મારે તો આજ જ જોવે પૈસા, બીજી વાત જવા દે.
આ તો હાલી દે આજે હેડો.
ના, અરે પૈસાનું સગવડ કરો ભોભો.
પણ થઈ જાય છે શું આ પૈસા પૈસા કરીને મરી જાહો અમો ઓમો ગાડીને કૂકવા કરી.
મારે પૈસા જોવે, બીજી વાત જવા દે.
તાન.
ના, તારે પૈસા આલવાના છે કે વાત કરીને રમતું બીજી વાત.
એટલે આલી દે હોય શું મગજની પથારી ફીવરા ટીચરના પૈસા પૈસા નહીં મરી ગયો તું
કોણ બોલે? હા,
તો તું તારા કને આલે તું?
પૈસા વગર જબર બોલ બોલ કરાઈ રહ્યો હતી.
એ તો દાદા છે.
તારા કને આલે હું એમ કહું.
લાગે પેલો રમતું રમતું બીજો રમતુડો હે.
એટલે આ ટૂંકા રહે છે બિલ લેવાય તો મગજ તો પૈસા નહીં.
પેલો લુખો હીરો જ ને.
ઓય,
તું એને પથ્થર ફાડાઈ રહ્યો હતી.
તું તારા કને આલે તું?
લે રમતુ કાકા, ઓછું બોલો.
એટલે આ તું ડ્રાઈવર હે ને, ડ્રાઈવર ની હદમાં રહે ને માતાજીના એક કડબો ભેગા તારા દોત પાડી નાખી
એ ડ્રાઈવર હે એનો અથલા શું હે બે જણા. હા, શું હે ખબર?
હમણાં એક જ ટોકા ભેગો ગોટો વાળી નાખી કરો.
પેલો લુખવાડી હે ને નક્કી કોક બીજા ડખા છે યાર, હારામ હારા જેવું લડે એમ બોલે હે રે.
આ જેટલી હારે ગરમી ની તો આટલું ડ્રાઈવર ની ઉપર ગરમી કર કર કરે છે આટલું.
તું પૈસાનું
એટલે નહીં કોઈ અહીંયા ભીખ મગાતી અહીંયા ગમ મેલીને જતા રહે તારા પૈસા રાખશે વરા.
એ ભીખ મજા ના કેહો.
ટક્કા ના મેલીશ ને કે એક કડબો ભેગા તારા દોત મુની રાખું છું તને કઈ તું.
ના દાદુ પા,
હમણાં એક જ ધોકા ભેગો ગોટો વાળી નાખી વાળો તારા મનમાં તે.
તું એને એટલે જા ને હું અહીં પથારી ફેરવ્યા વગર ને તું એને પથારી ફેરવરાઈ રહ્યો હતી.
ના કહું કને કે તું કહું કને કે કને તું જા
એટલે પથારી
કને કે જા.
દાદા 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 દાદા, અલ્યા રમતું, અલ્યા એ છે ગોમનું. હા, અલ્યા તમે રવા દ્યો.
તું એને પથારી ફેરવરાઈ રહ્યો ચાલનો હતી.
અલ્યા હાથ પાજી નાખો શું દાદા ફૂડું તમે તો.
તું ના ભેલ દે મને, તું મેલ દે.
એટલે તમે શું ખાવા આયા તણ હાથમાં આમ કરી?
લે દાદા ભાઈ, દાદા.
અલ્યા સોડા માં હતા ચોકર. અલ્યા દાદા બસ હવે દુખાય હે ને ફૂડું.
એ મગજની પથારી ના મેલીશ.
અલ્યા આ રે
મિલજી ગોટો વાળી નાખો.
આ ચિયા ગોમનું હે લ્યા? તું ચિયા ગોમનું હે?
ગોટો વાળી નાખું બરો.
બે રમતું બે બે.
તું મેલ દે ડ્રાઈવર ને મારે રે પેલો.
પણ તમે તારી બાર ગોમના, બાર ગોમના મુઠા.
લે રમતુ કાકા, આવું ના હોય.
રમતું રવા દો, રમતું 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 રમતું. તું ડ્રાઈવર હે, ડ્રાઈવર ની હદમાં રહે. હોય તારા શીશો વાળવાની કોશિશ ના કરી.
ટોપી મારી,
તમે હવે બાર ગોમ.
ડ્રાઈવર ને તે બટાઈ તું.
ટોપી મારી,
અલ્યા તું શું હડમાલો હે?
ટોપી.
શું હડમાલો હતો અલ્યા?
પૈસા લેવા તારે?
ઓવે
લઈ લે, લે લઈ લે પૈસા, લે હેરો પૈસા લે,
દાદુ ભા,
અલ્યા ઓને મિલ લે તું લ્યા.
લે આલુ પૈસા તને લઈ લે.
એ આ ચિયા ગોમનું શેસુટા એ શેસુટા ઓમ હેડ.
એટલે આ વાળી ડ્રાઈવર થઈને મગજની પથારી છે, એક ધાબો ભેગા દોત પાડી નાખી છે. કોનું આવે છે તી?
અમે હાથ ના કરીશ નકે હાથ
દાદુ
આવે છે અહીંયા.
ભાજી નાખીશ વરો તારા મનમાં તે.
સેતુલી વખતી તૂટી ગયું, થોડી થોડીને
એ
દાદુ ભા સમજાઈ દો.
આવે.
તું ડ્રાઈવર હે ને, આ ચિયા ગોમનું? હા ડ્રાઈવર બાર ગોમનો પણ એ ના આ બધા નાટક ખારા લાગે હમણાં.
બાર ગામનો. એને ટાટો પાડો પેલા.
તું એને પૈસા લે હર્યો.
અમાર સીટ ના મારેલી થોડીક ચાલે.
પૈસા નહીં
લે લઈ લે, લઈ લે, લે તને આલુ પૈસા લે, લે હર્યું જબર ગાડ્યું પૈસા લે હર્યું.
એનો ઘર ઓને ઓને લાઈને પેલું પોખી જજો, ગોટો વાળી નાખું વરો.
લ્યા પણ દાદા એ લ્યા નાશ ને ના ગમે તને દડબું ભાજી ના આવા મુઠ્યા સડાબા ના હોય પેલું બાર ગોમનો.
સરાવે જ ના હોમે શું કેમ બોલે હે?
પણ શું હતું ઈ તો કો, શું થયું અલ્યા રમતુડા?
વાત કરે હે તે.
પૈસા નહીં હાલતા.
પૈસા લેવાના હે શેરામણના, 12 મહિના થઈ ગયા હે.
લઈ લે. 8 ને આલવાના નહીં,
પણ તાર તું એ ખોટું બોલે છે.
રૂપિયા નહીં વધારે લેવાના હતા ને.
રૂપિયા 9 રૂપિયા આલવાના નહીં, 90 હજાર નહીં, 9 રૂપિયા આલવાના નહીં એને હમું જાય.
હવે તું નહીં
પણ શેડાય શેડાય તો
તું નહીં, તારો પરસાયો આવશે.
એટલે આવડી પૈસા લેવાના છે ને?
પણ શું થયું ઈ તો કહો હરખું.
12 મહિનાના પૈસા તો માગે જ ને તાન.
લઈ લે લે હર્યું પૈસા લે.
12 મહિનાના પૈસા જ આલવા પડે.
મારો હાથ ભાઈ ગયો હતો.
ઘણો હાથ ચોકન ભાઈ ગયો આવજી, બતાવજે હાથ.
લે આ ખાસ ને નહીં ભાઈ ગયો. રમતું તમે હવે હું બધી ચોખવટ કરી દો.
ના ના, પણ હાથ જુઓ હે, હાથ બતાડજી ચોકન ભાઈ ગયો તમારો
ઓય બતાવ,
એટલે તમારે લડીને મરી જવું છે?
હાથ બતાડે ને, પણ આ હું જોઉં ને જેવો હાથ ભાઈ ગયો એનો.
ઓય બતાવ.
મારો ભાજી જો તમને આ તો બરોબર છે.
એટલે તમે કેમ આયા હતા?
તું હોશિયાર મેલ દે ને, તું આ કરે ના હાલત કોઈ નહીં પૈસા તું આ કરે.
એટલે મરી જાવ તમારે બેન લડીને મરી જવું હે?
લો મારી નાખશે હમણાં દોનથી.
કોઈ માની નાખશે?
આ તો અમારા ગામમાં આવ્યો ને.
આ જો.
અલ્યા હું હવે એમ નહીં પેલા કોઈ હોય
જો તમે
તો આઈ જા, આઈ જા.
ઓ મેડે
અને તારા ખેતરમાં ચિયો ટ્રેક્ટર વાળો ગોમનો પહેરે હું જોઉં હું.
એ તો પ્યાસે અમે ઘણા આવશે શેરા જોઈને
આવે અરે આયો.
એ
આઈ રહ્યા લે.
ઓવે
એવું નહીં કહેવાય. પૈસા તો આજે ઘણા પૈસા હે રમતું, તમે ખોટું બોલો હે
પૈસા કાઢી હાલો.
ઓવે, મફત હેડ્યું છે.
યાર.
હકના પૈસા આપણે એમ નહીં કીધું, હકના પૈસા આવડી રીતના લેવાના હોય, વ્યવસ્થિત લેવાના હોય.
અરે તે પણ તું હરખે ના આવે તો આવી રીતે લેવા પડે.
કહું છું કે પ્રસંગ ચાલુ છે, વિવાહ છે, આલું છું થોડા દાડા છે, ચો ના પાડી
થોડા દાડા એમ
ના તો
અમારે હે પ્રસંગ.
નહીં, થોડા દાડા તો ચાંદનો કે કે કરે હે.
જોઈને આલી દે. હા,
બુડા એક નંબરનું લુખ્ખું છે.
અને તો તમને
કશી નહીં રાખે જાય ને હું
પહેલી
પહેલથી નથી ખબર
તું જો તાર છોપડું યાર રેબા રેબા થઈ ગયું છે તેલથી.
દન જોઈ પહેલી દન. એમ એમ ડીઝલ નાખ્યું ને.
હા તો એમને એમને ડીઝલ ભરાઈને મિલ્યું હશે વગર સોપડે.
તો પણ ના તો ડીઝલમાં તરફડિયા મારતું હોય એમ કરી દઉં હે.
તા તું અહીંયા નહીં કોઈને નવરા પેલા પેટ્રોલમાં મારતું તરફડિયો.
રમતું.
હાલ
લુખું આલી
હવે
દે ને તો 25 પૈસા બાના.
દીધું
હાલવાના હે, શું કરવાનું કે બે લડીને મરી જાવ તો અમે મૂન બસો જા.
પેલું બાઇક માં 30 રૂપિયાનું પેટ્રોલ નખાવે, પેટ્રોલ
20-20 રૂપિયાનું બાઇકમાં પેટ્રોલ લગાવે મને કહે રહ્યા.
એટલે કીધું કે અમે અહીંયા સોપડા છે, આલો
નખાવે.
દાદા તમારે પૈસા લેવાના હે?
છું.
સોપડા હોય તો ઘરે જઈને સાટો હાથી નાથી.
હા
તમારે પૈસા લેવાના હે?
હોવે હોવે, લેવાના જ છે ને, ગમે એમ થાય તો
તારે હાલવાના હે?
પેલા બૈરું એ ખેતરમાં માર્યા તા હોય તો.
તારે
આવડી કરી ને તો લઈ રહ્યા, આઠ ને આવડી નહીં મળે, વ્યવસ્થિત હાલવાના છે, આવડી નહીં.
તારે પૈસા હાલવાના હે? ના ભયા બાર તગડશે, ભયા બાર તગડશે તને.
વ્યવસ્થિત કે ગમે રીતે લેવાના છે.
આ તું હક વગર નું બોલે રહ્યો.
એટલે આલી દે એના નહીં રાખો
તો લાય પૈસા, આજે મારા હપ્તો ભરવો હોય આજે જોવે.
નહીં એમ તો પડ્યા હોય વાટીમાં પૈસા.
હાલે ફૂડું તમે એમ ડાયરેક્ટ એમ ના હોય
અરે તારા જોવે પૈસા, આવું ના હોય. વાત કરો હતી.
એમ પણ તરત ને તરત કોકના ગળે ના બેહવાનું હોય દાદા.
ઓમ તો શાંતિથી કાલે હાલત તો સારો, પણ આવી રીત પાવર કરવા આવે ને એ મફત લઈને ગયા હતા અમે ટ્રેક્ટર અહીંયા.
અમાર વાજુ વાજુ હે
મારી ભલે જાતું જવા દે ને, વાજી વાજી દેખાડે હેર્યુંથી લપો મતો જીવ હતો જોઈને ઘણા
એ દવાખાના ઉધી લે, ચિંતા ના કરીશ તું, મારા પહોંચશે. ઓય
કશું વાજ્યું નહીં.
ડ્રાઈવરો મળે છે તાણે
હવે હોંભળો
વાજુ હે.
અહીંયા પેલા શિરકુડા છોકરો ને બધા છે જ નહીં.
તમે,
આ ડ્રાઈવર નહીં,
કેટલા દાડાનો વાયદો કરવાનો? 3-4 દાડામાં.
તે લઈ જાવ તું શિરકુડા ટ્રેક્ટર.
આ તે શિરકુડાનું લઈ જા.
આપણા જેવું ના છેડે.
અરે શિરકુડું કોઈ શેરતું નહીં.
અરે મારા પૈસા આલ્યા વગર શિરકુડા ટ્રેક્ટર ખેતરમાં આવે?
અલ્યા ગોટાળા પડ્યા શું પથ્થર ફાડી મિલે મિલ ને તારી કેવરાવે તેમાં તો રોટાવેટર લેવા આવ્યો હતો અહીંયા.
એ શિરકુડાનું ટ્રેક્ટર હું લઈ ગયો હતો.
રોટાવેટર લેવા દે, પૈસા આલ્યા વગર ચોય કોઈ ના આવે. હવે
આટલા ટાળું અડાડતો નહીં શિરકુડો.
શિરકુડા ને ડ્રાઈવર તમે જોયો નહીં હજુ, શિરકુડો જેવો છે હોય
એ જોયા શિરકુડાના. હું દાદાનું અત્યારે બોધવરા બધા, પણ આ તમારા હડમાલા મારે શું કરવાનું?
તાણે આખા ગામમાં શિરકુડાનું ટ્રેક્ટર ભમે છે હોય.
પૈસા નું સેટિંગ કરો ને, લડવા થાય.
ગામમાં આપણું વખણાય ટ્રેક્ટર
આજને હવે 2 દાડા થોડો
હવે જાને વહી
દાદે ભાનું
વાયદો કરો ફૂટું, 2-3 દાડાનું આખું
સેફટી
સિફ્ટી.
પાછું થાય દાદા.
વખણાઈ દે અહીંયા ટ્રેક્ટર.
એ તાર ભાઈ પૈસા કેટલા દાડા તું આ લેખી છે એમ કે ને તું?
પૈસા તો પૈસા મહિનો થોડોક ગયો એટલે પૈસા એને એટલે અઠવાડિયા મારી દે કરી.
2 3 4 બોલ હેડ. અઠવાડિયામાં કરી દે હેડો મેલો ટેન્ટ વાળો. એ તો એવું લાગે બે
જો અઠવાડિયે મેળા તમારે બેના જો હાલવા પડશે પૈસા. જમીન તમે
અમે અત્યારે હાલ બી ટ્રેક્ટર નું જ કહેવાય હતા તમને.
પણ પૈસા રોકડા.
મારા સીઝન બોધી મેં સિરકુડ એનું
25 તારીખ હુંધા કહી દો.
આવા પણ ધંધા પર લડવાના ધંધા કરવાના સીઝન બોતી બોતી.
કાટ દોયણો પાડે એની મારા આતર બાજરી ઉનાળો ઊભી અને કાટ દોયણો પાડે એની સિરકુડે.
આ તો ડ્રાઈવર એમને બાર ગોમથી લાવે છે, ગોમમાં ઘણા ડ્રાઈવર છે.
પણ આવા મુઢે ના સડાવાય ફૂડું.
સડાબા પડે ઈ તો.
ઓખો કરાવો તાને ખબર પડે.
પણ દાદુ
ઓને
ઓખો કરાવો તો
ભાન સામું બોલતા હતા એ આઈને એટલે
પોલ્યા હા.
તાને
તમારે સોડાબાઈ બાર ગોમ વાળા.
છોડાવતો તો, પણ મને દીધી હતી અહીંયા ને.
એ રમતું
દાદુ દાને દાદુ ભાનું બોલું. દાદુ ભા દાદુ ભાઈ.
અંકલ રમતું તારે
અમારું ખાય એટલે અમારું જોઈને
હવે મીરને કશું ખવડાવતું નથી, નવરું મરચું ને રોટલા ખવડાવે છે.
દાદા હવે મેલો ટેટ વાળો.
જો ખવડાવી ગયો
મરસું રોટલો ખવડાવવા હે ને
એમ એમ નહીં આ
ખવડાય
અમે
અલ્યા બંધ થો.
જો ખવડાય ખવડાય.
કોળી આમ કરે, મરવા પડ્યું છે જબર ખાઈ રહ્યા નહીં યાર. તું જીમર મને રગદોળતો.
અલ્યા તું ઓભળ, હવે મારું કેવું ઓભળવાનું હે.
હા, વપડવાનું બોલો.
શું કરવાનું? કેટલા દાડા તું તારીખ કહી દઈએ ને
એ તું ખરી અઠવાડિયામાં લઈ જાય જોઈએ 32 તારીખે.
બરોબર?
35 તારીખ ના આપવી પડે.
રેડી? 35
બત્રી ની પોત્રી થાવી ના પડે, તમને કહી દઉં.
સાંભળ્યો?
નહીં આવે.
હાલ દે હો ને હવે.
આ પણ છે ને આવજો અહીંયા 32 35 આવે
છે ગમે.
ગમના.
છે લગીરી હમુલ
અલ્યા તું લાય એટલાનો હિસાબ કરી નાખો, પણ હોય તો શું થઈ ગયું? ઓવે.
કેટલા પૈસા થાય લેવાના?
તારી ખરી ગતા કરું નહીં
90-92 હજાર રૂપિયા.
92,000 રૂપિયા થાય ને?
ઓવે.
તો 92,000 રૂપિયા તમે હવે અઠવાડિયામાં હાલ દેજો, બરોબર?
લુખેશ બહુ કરે લાગે.
કરી આલી.
લુખ જ છે ને,
લુકો છે
હાડો તારા
બહુ લુખ.
એક નંબર.
ને હાડો બરોબર.
હાલો.
હા, ઉપર સારું લાગે. શું કેવું?
દાદા તારી અઠવાડિયામાં તમને કરી દે.
હારો તમે બીજો અમે
હારું હાડો.
એ પેલો સાફ કરવાનું કરે. હેટ ગોમમાં આવી બીટો ઘણી આવશે રોજ કાયમ દાડો ઉગે.
આપણે ફિટ કરીને પેલાનું હાંકવા જવાનું છે ને.
ઓવે ધંધા કરવાનો.
હારું હાલ દેજો રમતો હવે પૈસા.
હા, એટલે એ હારું હો, પકડ દઈશ.
હાડો બકતઈ. આ મારું 500 પાટણ. હા.